હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની “સેવા દિવસ” તરીકે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. શહેરના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ સંબોધેલી એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી સત્તર સપ્ટેમ્બર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને “સેવા દિવસ” તરીકે ઉજવવામાં આવશે. આ દિવસે શહેરની વિવિધ બે હજારથી વધુ સંસ્થાઓ દ્વારા દસ ટકાથી સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પત્રકાર પરિષદમાં પૂર્વ કોર્પોરેટર પ્રવીણભાઈ પટેલ, શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય મેહુલભાઈ ઠાકર, આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન દિગ્વિજયસિંહ બારડ, હરેન્દ્રસિંહ બારડ, પૂર્વ કોર્પોરેટર અનિલ બિસ્કીટવાલા, રોકી લાયન્સવાલા, પૂર્વ વોર્ડ પ્રમુખ જીતેશ મહેતા, હિનલ વાલવાલા, મહેશભાઈ છોટુભાઈ પટેલ, મીડિયા કન્વીનર પરિમલ જાસિયા, વિદ્યાકુંજ સ્કૂલના મહેશભાઈ પટેલ અને આશુતોષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પત્રકારોને વધુમાં જણાવ્યું હતું કે એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવારના પ્રયાસોથી શહેરની આશરે બે હજારથી વધુ સંસ્થાઓ, હોસ્પિટલ, મેડિકલ સ્ટોર, હોટલ્સ, દુકાનો, બેકરીઓ, ઇલેક્ટ્રિક સ્ટોર્સ, ડેરી, શાકભાજીવાળાઓ, ફેરિયાઓ દ્વારા દસ ટકાથી સો ટકા ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી શહેરની જનતાને આ અનોખી સેવા ભાવનાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે.
બે હજાર પચીસ બુધવારના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ “સેવા દિવસ” તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને સિનિયર સિટીઝન કે જેમને સિત્તેર વર્ષની વય વટાવી છે, એવા બધા લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ આપવામાં આવ્યું છે, જેને કારણે દસ લાખ સુધીની તબીબી સહાય મેળવવાનું એ લોકો મળવાપાત્ર સહાય મેળવવા માટે એ લોકો લાગુ પડે છે. તો સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોને એક ઉત્સાહ છે. મોદી સાહેબનો આભાર માનવા માટે અંબાજી અને વડનગર બંને જગ્યાએ મહાપૂજા અને મહાયજ્ઞમાં સુરતથી પંચોતેર જેટલી બસ અને ત્રણ હજાર જેટલા સિનિયર સિટીઝન વરિષ્ઠ આગેવાનો નીકળશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરાશે. અહીંયા એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, રાંદેર, અડાજણ, પાલ, પાલનપુર વિસ્તારમાં લગભગ બે હજારથી વધુ વેપારીઓ, દુકાનદારો, રિક્ષાવાળા, ફેરિયાવાળા, શાકભાજીવાળા, આ બધા મળીને ડેરી, ફરસાણ, મીઠાઈની દુકાન, લગભગ બે હજારથી વધુ વેપારીઓ ડિસ્કાઉન્ટની ઓફર આપી છે. એનો લાભ જાહેર જનતા લઈ. અલગ અલગ દુકાનોએ અલગ અલગ ડિસ્કાઉન્ટ આપી છે. નવીન ઇલેક્ટ્રોનિક જે ઇલેક્ટ્રોનિક આઇટમ પર બી ડિસ્કાઉન્ટ આપી છે. તો આ બધા ડિસ્કાઉન્ટનો લાભ પણ જાહેર જનતા લઈ અને મોદી સાહેબના જન્મદિવસે આ પ્રકારનો સેવા દિવસ તરીકેની ઉજવણી કરીએ એ જ દરેક નાગરિકોને નમ્ર અપીલ કરું છું.